બોલો કાકા.
5 રવિવારની વાત કરી, 5 રવિવાર ભર્યા, 5 રવિવારે ભરીને પછી આવજો રે.
સરસ.
છોકરીને અમદાવાદ દાખલ કરે, આંખમાં રચી છે
ફેર પડ્યો કઈ?
તો આ જે રાહત છે.
બસ તો રાહત હોય તો સારું થઈ જાય. એટલે જે તમે કીધું કરી નાખવાનું તમારે. સારું થઈ જાય ને જે તમે કીધું હોય ને એ તમે પૂરું કરી દેવાનું કામ.
નજર ઓછી આવી, નજર નથી હજી આવી. આંખ લાલ રહી, નજર હજી નથી આવી.
સાહેબ શું છે હવે એમાં છે ને, હજી આંખની પાછળનો ભાગ છે ને, પાછળનો ભાગ એ હજી એમને રૂજ નથી આવી હતી.
હા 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 હા
પાછળના ભાગ રૂજ આવી નથી. એટલે રૂજ આવશે ને પછી વેન બધી કામ કરતી થશે.
હા
વેન કામ કરતી પછી થશે.
હા
વેન કામ કરતી થાય ને પછી બધું થાય. થોડોક સમય લાગશે પણ થઈ જશે ખરું, તમને ભરોસો હોય નહીં તો થઈ જશે 110%.
હા હા.
મેં કીધું થઈ જશે એટલે 100% તમે થોડુંક સારું થઈ જાય પછી પાછા આવજો, બરાબર રસ્તો કરી દેશે.
અને છોકરાને સારું નથી થતું, ખાઈ પીએ નહીં, 8 દિવસથી ખાધું પીધું નથી.
શું થયું? તમે ખેતીવાડી વાળા છો,
હા હા
તમારી વાડી આપણે જઈએ એટલે સીધો રસ્તો ઝાપો ખોલીને જઈએ આપણે, પછી જરાક આમ ઢાળ ચડી પછી તમારું પૈયું આવે વાડીનું, બરાબર છે?
હા હા હમ હા હા
સીધું ખેતર આમ લેવલમાં સીધું સીધું લેવલ.
હમ
પછી આગળ આગળ થોડુંક જાય ને એક કટકી ઊંચી જરાક આવે, સ્ટેપ આવે.
હા
આ જગ્યા તમારી ને આ જગ્યામાં કોઈ ભૂતાવળ ફરે છે, આ જગ્યામાં કોઈ પ્રેત આત્મા ફરે છે. આ પ્રેત આત્મા તમને હેરાન કરે. અને ભેગી મેલડી છે, અને ભેગી મેલડી છે.
હમ
આ તમારા 1 2 3 4 5 6 ઘર, તમારા 6 6 ઘરમાં આ ભૂતાવળ તમને હેરાન કરે છે.
હા
અને આ ભૂતાવળ છે તમારી દાદી સિકોતેર માતા. આ ભૂતાવળ છે તમારી દાદી સિકોતેર માતા. આ તમારી દાદી સિકોતેરનો વેદ પૂરો નહીં કરો તો આ ભૂતાવળ તમને ગાંડા કરશે બધાને.
હમ
આ ભૂતાવળ તમને ગાંડા કરશે. આજથી કન્ટિન્યુ કદાચ માતા ભૂલી ન પડતી હોય ને તો 13 વર્ષથી તમારે વાંહે પડી ગઈ છે આ ડોશી. આ ભૂતાવળ તમારી પાછળ 13 વર્ષથી પડી ગઈ છે, બરાબર છે?
હમ હમ
અને 13 વર્ષની અંદર તમારા ઘરની અંદર 4 જણાને દુઃખી કર્યા. આને 4 જણાને દુઃખી કર્યા, અમારી સામે જ છે, બરાબર?
હા, ચાર જણ.
અમારી 4 જણા દુઃખી કરી દીધા મેં કીએ, બરાબર?
હા, ચાર જણ.
અને એકને સુરદાસ કરી દીધો હાવ કોકને,
હા, મારા દીકરાને આજ જે જો ખાઈ પીને હાવ છૂટા કરી દીધો,
બરાબર? હા હા હા.
મોટા કરાવીને કે ઊભો રહીએ અને વાડીએ જાય ને તો ન્યાય જ દેજો હોય.
એકને વાડીએ જ છે, એ વાડીએ જ છે આ.
એટલે ફરીમાં છે કાંઈ?
હા, એટલે એ આખી જગ્યા છે ને, જગ્યા તમારે આ જગ્યા તમારી પેઢીની જગ્યા, પૂર્વજની જગ્યા છે. આ વારસાઈ પેઢીની જગ્યા તમારી છે. એના ભેગું ભૂતાવળ છે આ.
હા હમ
અને આ ભૂતાવળ છે એ તમારી દાદી સિકોતેર માતા છે, અને એ ભૂતાવળમાં ભટકે છે એટલે એ તમને હેરાન કરે છે.
હમ
એ કે મારી 4 જણાને દુઃખી કરી દીધા કે, અને દુઃખી એવા દુઃખી કર્યા ને મારી કે આને રાતા પાણી રોવડાવું કે હું, આને લોકોને રાતા પાણી હું રોવડાવું કે.
હા, ચાર જણ.
પણ આ કે મારા દીકરા મારું કરતા નથી કોઈ કાંઈ કે, અમારું કરતા નથી કે, આ જગ્યા મારા બાપની છે કે, મને મોક્ષ નથી કરાવી દેતા નથી કંઈક અમારું કામ કરતા કે, બરાબર?
હમ.
આ જગ્યા લોકોની નથી કે, જગ્યા મારા બાપની છે કે.
હા.
આ જગ્યા છે ને મૂળ જગ્યા, આ જગ્યા આ લોકોની જગ્યા નથી, આ જગ્યા લીધી છે. આ તમારા પૂર્વજે જગ્યા એની પોતાની તમારી પેટ ઉતરોતર નથી તમારી, તમારા પૂર્વજે જગ્યા લીધેલી છે આ.
હા.
એટલે આ જગ્યાનો મૂળ માલિક છે ને એની આ પ્રેત ડોસી છે. આ જગ્યા પછી મૂળ વાંજિયાની છે, આ જગ્યા મૂળ વાંજિયાની છે.
હમ.
એટલે તમારી પેઢી પૂરી કરી નાખે, તમારી પેઢી પૂરી કરી નાખે. એટલે વાંજિયાની જગ્યા છે, બરાબર? એ જગ્યા તમે લીધી છે. અને વાંજિયાનો પ્રેત આત્મા એ ડોસી કાળા કપડાવાળી દેખાય ને એ ડોસી પ્રેત આત્મા છે. અને મોટા મોટા દાંત દેખાડે ઘણીવાર, બરાબર? એ ડોસી તમને હેરાન કરે છે. અને કે 4 જણાને મળી મેં દવાખાને નાખ્યા હતા કે, બરાબર?
ચાર જણા.
હા, એ કે મારી આટલું કર્યું તો બીજું તને કહું કે ખાસ એક કે એકને ઉલારી જ નાખ્યો હતો કે ફંગોળી નાખી દીધો હતો કે, છતાં કંઈ થવા ન દીધું કે, એ મેં જ કર્યું હતું કે. અને આનું કંઈ કરો. અને બીજું એવું ક્યારે બીજું દારમાંથી મોટર બહાર ફેંકાણી હોય એવું, દારમાંથી મોટર નીકળી ગઈ હોય એવું,
હે, ધ્યાન નથી વડવાનું કોઈ યાદ હોય તો વળે.
એવું બનેલું છે. ટૂંક બધું કે હું જ કરું છું, મારી ભૂતાવળ છું, કરું છું કે આ લોકોને કે અમારી જગ્યા રહે છે, મારી જગ્યા ખાલી કરતા નથી કે, આ જગ્યા ખાલી કરતા નથી.
હમ. હમ.
હવે શું છે ઇસ્યુ આખું મારે નામ છે, નામજોગ પર નથી થતી એટલે, પણ મૂળ આ એનું છે, આ ભૂતાવળનું છે. આ ભૂતાવળ તમને હેરાન કરે છે. હા, પછી મકાન છે ને, મકાન પ્લોટ વિસ્તારનું મકાન, ઊંચી પડથરવાળા આ મકાન એ જ વારસાઈ મકાન છે.
હા હા.
આમાંય છેડો છે એનો, આ જગ્યામાં એનો છેડો છે.
હમ.
અમે અટાણે મકાન વેચી દીધા, જૂના મકાન, નવા મકાનમાં રહીએ. ચાર મકાન
આ આપણી આ 4 લાઈનમાં છે, મોટો ખુલ્લો પ્લોટ છે આગળ.
હા.
હા, અહીંયા એનો છેડો અહીંયા તને છે, અહીંયા આવે છે, કે અહીંયા જાઉં છું કે એવું.
હલો. હે.
આ બધું મારામાંથી, મારી સંપત્તિમાંથી વેચી વેચીને મૂર્ખા બનાવેલું છે કે આ જે લે ને એને મારો હક લાગે પેલો કે. પણ તમે આમાંથી પૈસા કમાણાવો ને એમાં તમે લીધું હોય, બરાબર?
હમ.
અને એનું જ કહેવાય,
હમ.
એ મારામાંથી કમાઈ લીધું મારું કહેવાય કે. અને મારી જગ્યાએ હું રહેવા જાવ જ નહીં કે, હું રહેવા જાવ જ કે. મારી કે બીજું સાચું તને કહું કે મેં એને ઘરે ફોટા હળગાવ્યા, ચૂંદડી હળગાવી છે કે, ફોટા હળગાવ્યા, ચૂંદડી હળગાવી છે કે.
હમ.
આ કે પેલા જૂના મકાનમાં છે ને દિવાલમાં ખીલા ખોડી પાટી રાખી દીવા કરતા હતા કે, ત્યાં મારી હળગાવી દીધું આપણે કે, બોલ કે ત્યાં આપણે હળગાવી દીધું કે.
હા.
બોલો, આટલા જો પુરાવા દેતી હોય, બરોબર છે, તો આ નિર્વંશ પિતૃ, મસાણી મેલડી અને આ ભૂતાવળ, આનો રસ્તો કરો તો આ બધા દુઃખ દૂર થઈ જાય અને પાછી દીકરી દેખતી થાય.
હમ
બોલો, તમારી ગણતરી હોય તો.
બીજું હું આપણે તો
એમ નહીં, એટલે તમારી કરવાની ગણતરી, હું કહું એમ નહીં, તમારી ગણતરી, તમારે દવાખાના બહાર નીકળવું હોય ને દવાખાનામાં તો વાત છે.
એ તો છે દવાખાના નહીં કરું ને
હા, એમ બરાબર છે. તો આની પાછળ પીપળે પાણી રેડવાનું ચાલુ કરી દો, મોટી મોટી અન્નનું દાન કરજો.
એ બંધ જ નથી, ચાલુ જ.
ચાલુ જ છે ને? હા, બરાબર, એ ચાલુ જ રાખજો, બરાબર. અને આ નિર્વંશ પિતૃનું બે હારો એક બીજું એક ચાલુ કરી દો, એક જણું બીજું, બે જણા ચાલુ કરજો. એક નિર્વંશ પિતૃનું પાણી રેડજો. ના, એક ખર્ચો એક જ થશે, એક ખર્ચા બધું પતી જશે. એક ખર્ચામાં બધું ભેગું કરી તમને ખર્ચા નહીં થવા દઉં, પતી જશે એમાં ને એમાં. નિર્વંશ પિતૃનું તો પાણી રેડજો, એક જણું એ રેડે ને એક આ ભૂતાવળનું રેડજો, બરાબર.
હા
એટલે બધું કામ તમારું થઈ જશે.
કંકાસ બહુ થાય.
કંકાસ થાય એમાં, કંકાસ થાય છે.
હા, કંકાસ બહુ તાણ ખેંચ બહુ.
જો તાણ ખેંચ તો તાણ ઠીક, પણ તમે પછી ગુજરાતી મૂકીને સંસ્કૃત ચાલુ કરો છો અને અમુક નો કેવા શબ્દ બોલો, નો બોલે એવા શબ્દ બોલો.
હમ
હું માતા ન બોલીએ કોઈ જાહેરમાં, કારણ કે વળી કે બાપુને કમાન છટકી ગઈ લાગે છે, અરે મારાથી બોલાય નહીં જગ્યા. એટલે જે કંઈ છે ને એ ભડકા કરવાવાળી આ મેલડી છે ના ભૂતાવળ છે.
હમ
આજ ભૂતાવળ નામ પાણી રેડવાનું ચાલુ કરશો ભૂતાવળ નામે, બરાબર, અને નિર્દોષ પિતૃ નામે, તો 4 દિવસમાં દીકરો કમ્પ્લીટ રેડી થઈ જશે.
હમ
આ પેલું પ્રમાણ.
હા
ભૂતળા કોને કહેવાય?
હમ
ભૂતળા એને ભૂતળા કહેવાય. અને એકલો એકલો બોલતો હોય, વાતું કરતો હોય, એકલો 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 એકલો, તારે કરવું એ કરજો, થવું થાય ને કાંઈ હું કેમ ગાંડા જેમ વાતું કરતો હોય, એ મારી જેમ આવી મારી જેમ જ કરતો હોય, બરાબર, હવામાં વાતું કરતો હોય.
હમ હમ
એટલે હા, એમ જ એમ જ પ્રેત, બધા પ્રેત એમ જ હોય.
2-3 દિવસ એમાં સારું રહે, વળી એ સાથે અઠવાડિયે ક્યાંય ના 2-3 દિવસ ગીત વગાડતો, ગીત ગાતો હોય મોબાઈલને, એ પાછું એવું રીતે એમ થાય કાંઈ નથી.
હા હા,
હા, હું ચાલતો છે ને ફોન આવ્યો કે દસમી વેળે.
બધું બંધ થઈ જશે, બધું બંધ ટોટલી. આટલું ચાલો, એક ભૂતાવળ નામે પાણી રેડજો અને વાંજ્યા પિતૃ નામે, બાકી તમારી પ્રોસેસ ચાલુ રાખજો, બધું રેડી થઈ જશે.
હા હા, પાછું
એ બધું આનું જ છે, બધું બંધ થઈ જશે, બધું બંધ થઈ જશે.
પાછું આવવાનું.
1.25 મહિને આવવાનું, બરોબર. અને કયું ગામથી આવો તમે?
હમ
હે,
લાલપુર તાલુકો.
કારણ કે તમારે ધક્કો ખાવો પડશે, નકર તમારો છેડો ભેગો નહીં થાય. આ કોઈ થાય એમ નથી, બીજે થતું હોય તો બીજે કરી નાખજો, મારે કંઈ તમારી જરૂર નથી બીજું અહીંયા કાંઈ કે તમે સ્પેશિયલ ધક્કો બગાડો ખાવ લે એમ નહીં.
બહુ અડિયું કાઢી લીધી ક્યાંય.
એટલે થાશે બધું મારી આગળથી, પણ ટૂંકમાં મારા મતલબ શું છે કે તો તમારે ધક્કા ખાવો પડશે એમ.
હા, ભલે હવે ધક્કા બીજું દર રવિવારે કાંઈ વાંધો નહીં.
હા હા બરાબર, કારણ કે હજી તમારે મારી પાસે કામ લેવાનું છે, બરાબર. 29 હજી તમારે ઘણા કામ લેવાના છે એટલા માટે.
હા.
ભલે હાલો.